નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં સંકલનની મીટિંગ મળી હતી જેમાં મુદ્દે અને અન્ય મુદ્દા મુદ્દો ઉઠાવ્યો નર્મદા જિલ્લાના જિલ્લા કલેક્ટર ખાતે રાજ્ય કક્ષાના પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી અને નર્મદા જિલ્લાના હાલમાં જ પ્રભારી બનેલા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં મીટીંગ મળી હતી જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો પણ

મંત્રીએ તો એવું કહી દીધું છે કે જે બીએલોની કામગીરી કરે છે એ તો તેમની ફરજ છે કે કામ કરવું જ પડશે કહ્યું કે ધીમી ગતિએ કામ ચાલે છે કામગીરી દરેકે કરવી પડતી હોય છે સાત ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની છે જે વહેલી તકે કરવું પડશે ચૈતર વસાવાએ રજૂઆત કરી મનરેગાની કામગીરી શરૂ થાય તેમજ અન્ય રસ્તા અને બસ માટે રસ્તો બંધ છે જે શરૂ કરે ચૈતર વસાવાએ રજૂઆત કરી હતી બીએલઓની કામગીરીની જે રજૂઆત છે જે બાબતે તેઓની વાત સાંભળવામાં આવે તેમ તેઓએ કહ્યું હતું પ્રભારી મંત્રી તારીખ આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે પહેલાં મેં ભાઈ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી જે વરસાદની વાત કરીએ ત્યારે જનરલી ત્રણ ચાર મહિના વરસાદ પડતો હોય છે ચોમાસું ચાર મહિનાનો હોય પરંતુ આખરે છ મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પણ ડેમેજ થયા હતા એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ થયા માટે પણ ટેલિફોનિક તરત સૂચના આપીને રસ્તાનું સમા પણ કરવામાં આવ્યું છે બીએલઓમાં જે રીતે મતદાર એની સુધારાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે બીએલો તરીકે પણ બીએલો આવતા હોય છે સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પર પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી ખૂબ સારી કામગીરી છે હજી પણ બહુ ધીમી કરી કામગીરી ચાલે છે ફેબ્રુઆરીની સાતમી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાન મતદાર યાદીમાં કોઈના નામ નથી બધા જ લોકોએ હું હોઉં કે તમે હો બધા લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય તમામ લોકોના જે સાચા મતદારો છે મતદારોના નામો ફરી આ આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે અને આખા ગુજરાતની અંદર આ મતદિ સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં ખૂબ સારો રિસવંત મળી રહ્યો છે સાહેબ ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને તે આત્મહત્યા થઈ જાય આમાં એવું કોઈ છે નહીં જે કામગીરી છે કામગીરી આપણે કરવી જ પડતી હોય છે એ આપણો એક ભાગ છે કામગીરીનો એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે આજે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી તમામ શાખા અધિકારી કલેક્ટર શ્રી એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંદી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે રોડ રસ્તાઓના રિપેરિંગ છે નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે જ્યાં શિક્ષકો એક જ છે એની બાંધ એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે સાથે સાથે બીએલ ઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી એવી રીતના હેરાનગતિ કે દબાણ બી ને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવી જોઈએ સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કંઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે ભાઈ પેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે જે આવો કોઈ પરિપત્ર નથી એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા એ બાબતે પણ અમે ચર્ચા કરી છે આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે પ્રભારી મંત્રી શ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે અમારી પાસે પણ ઘણા બીએલઓ શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા બે દિવસ પહેલા મામલતદાર શ્રી ને ઓફિસમાં ઓફિસમાં મિટિંગ થઈ અને એમના પર થોડું દબાણ હતું પણ આજે પ્રભારી મંત્રી શ્રી ને અમે વાત કરી છે એમણે પોઝિટિવ રીતે આ વાત ધ્યાને લીધી છે દીપક જોગતાપનો રિપોર્ટ S9 ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે